એ શું કરો છો?
એ ધરા વેના હો.
યધરો વેણો છો?
હા.
એ શું નામ છે તારું?
જલુપા.
જલુભા. અને તારું નામ?
જલુપા.
તારું નામ એ જલુભા?
ના, અંતરબા.
અંતરભા. તારું નામ?
અરપાલ.
હરપાલ. તો હેલો ગાઈસ, તમને જોવા મળી ગયું કે આ એકનું આનું નામ છે અંતરભા, આનું નામ છે હરપાલભા અને આ ભાઈનું નામ છે જલુભા. તો તમે જોઈ શકો છો કે યદરાની ભારી લઈને રોટલી બનાવવા માટે, ઘવાની તાજી માજી રોટલી બનાવવા માટે એક જોરદાર હેદરા લેવા માટે આવી ગયા છે અહીંયા. તો જુઓ તમે, ઓના જે આ ડોખળા છે, એટલે કે રાજગરાના જે ડોખળા ઊભા છે એ વેણી રહ્યા છે. તો તમે આ હેદરાને તમને કની લેવા મોકલ્યા?
મમ્મી.
ઓહો, તાર મમ્મીએ? શું વાત છે. અને ભાઈ તમને?
મારી મમ્મી.
અને તને ભાઈ?
હું તો એમનો માથે
હાથે આવ્યા છો. એટલે તમે ત્રણે ભણવા જશો કે નથી જતા સ્કૂલમાં?
હા.
કયું ધોરણમાં ભણો છો?
મેં એકલા. એકલા મુએ.
તો હવે હવેથી ભણવા જવાનું, આ લાકડા વેણવાનું કામકાજ નહીં કરવાનું, બરાબર?
હું ચોથા.
શું હે બરાબર? તમે ભણવા જશો?
હા. હા.
ભાઈ તમે જશો ભણવા અંતરબા?
હા.
અને તમે? તો તમારું ગામ કયું છે?
ઇન્દ્રમણા.
ઉતાળું બોલો.
ઇન્દ્રમણા.
અચ્છા, ઇન્દ્ર ઇન્દ્રમણા તમારું ગામ છે. તો હવે ઇન્દ્રમણા ગામમાં શું જોરદાર સ્કૂલ નથી? હા, કેટલા સુધી છે?
નવજી.
નવ સુધી. તો તું કયા ધોરણમાં ભણે છે?
હું ચોથા.
ચોથામાં. અને તું?
પાંચમા.
તું?
એકલા.
તો હવે તમારે ત્રણેયને એક જ કામ કરવાનું છે કે હવે સ્કૂલમાં ભણવા જતું રહેવાનું. આવી રીતે લાકડા વેણવા માટે ના અવાય. એ તો મમ્મી પપ્પા લાવશે અધર અને એ તો રોટલી બનાવશે. આપણે બસ વહેલા ઉઠીને મસ્ત નાહી ધોઈને ભણવા જતું રહેવાનું, પછી પાછું આવીને નાસ્તો બાસ્તો કરીને ફેર લેસન કરવાનું એ કરી લેવાનું. શું કીધું?
હા.
હવેથી બીજી વાર આ અહીંયા તમે મને દેખાણા તો માળ પર છે.
હા.
હા, તો મિત્રો તમારું શું કહેવું થાય છે? મારી વાત આ સાચી હોય તો દિલથી એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને આ છોકરાઓ માટે આ વિડીયોને શેર કરજો કે બીજા છોકરાઓ આવી રીતે ભૂલ ના કરે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી મિત્રો.